દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાએ સૌ લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આપણા દિલને દુઃખ થયું છે અને સૌ લોકોને એની ચોટ પહોંચી છે. ત્યારે વિજયભાઈ રૂપાણી, કે જેઓ ગુજરાતના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, એમનું પણ આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું છે. આ સાથે સાથે જ કેટલાક બસોથી વધારે નિર્દોષ લોકોના પણ મોત નીપજ્યા છે. આ ઘટના પહેલીવાર સાંભળતા જ આપણા રૂવાડા ઊભા થઈ જાય, કારણ કે વિશ્વના ઇતિહાસમાં બનેલી આવી એવી ઘટના છે કે જેવે સૌ લોકોનું ધ્યાન ખેંચ્યું છે અને સૌ લોકો આખરે એમના હૃદયથી રડી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ ઘટનાના કરુણ દ્રશ્યો, આ ઘટનાની જે નાસભાગ અને આ ઘટનાના જે વિચલિત કરનારા ચિત્રો છે, એમણે સૌ લોકોને એવું કહેવામાં આવી રહ્યું છે કે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં, કે જ્યાં આ એવું કહેવામાં એ પણ આવી રહ્યું છે કે બીજે મેડિકલ કોલેજ છે, એ કોલેજ ઉપર આ પ્લેન ક્રેશ થયું છે અને ત્યાં પણ કેટલાક નિર્દોષ લોકો કે જેઓ પોતાની કારકિર્દીમાં સફળ હતા અને એવું ટ્રેનિંગ લઈ રહ્યા હતા, આવા કેટલાક લોકો ઉપર જ્યારે આ પ્લેન ક્રેશ થઈને પડ્યું છે ત્યારે પ્લેનના લોકો તો અવસાન પામ્યા જ છે, પણ સાથે સાથે જ્યાં જગ્યાએ આ પ્લેન પડ્યું છે ત્યાં પણ કરુણ દ્રશ્યો સર્જાયા છે. ત્યારે ભારતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ ક્રેશ પ્લેનમાં જે તેઓ હતા અને ત્યારબાદ એનું જે કાંઈ છે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે દોસ્તો, આ સૌ તસવીરો જે છે ચોંકાવનારી તસવીરો છે. આખરે જે પણ આની પાછળ જવાબદાર હોય એમને કડકથી કડક સજા થવી જોઈએ, કારણ કે આ કંપનીઓ જે છે, કંપનીઓ કદાચ એમને કરોડો રૂપિયાના પણ, એવું કહેવામાં આવે કે કરોડો રૂપિયા પણ આપી દે, આ મોત પામેલા, નીપજેલા, મોત નીપજેલા અને અવસાન પામેલા લોકોને કરોડો રૂપિયા આપી દે, છતાં પણ તેના આ જે કાંઈ પણ ગુમાવેલા સ્વજનો છે એ પાછા લાવી શકવાના નથી. ત્યારે દોસ્તો, અત્યારનો જે આ માહોલ છે ખૂબ ગમગીન બન્યો છે, ખૂબ શોખીન માહોલ બન્યો છે અને આ શોકમાં સોશિયલ મીડિયા પણ ઘેરાયું છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ યુઝર્સ કોમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિઓ પાઠવી રહ્યા છે. ચારે તરફ લોકો ઈશ્વરને યાદ કરી રહ્યા છે. ત્યારે આ ઘટના છે, વિજય રૂપાણી પણ નિધન પામ્યા છે, અવસાન પામ્યા છે, ત્યારે વિચલિત કરનારા દ્રશ્યો છે. આ અમદાવાદના મેઘાણીનગર એરપોર્ટ રેલ રોડ પરથી જ્યારે એરપોર્ટ ખાતેથી તે જઈ રહ્યું હતું પ્લેન અને એક જ મિનિટમાં ખેલ ખત્મ થઈ ગયો હતો. અને આજે તસવીર છે, પ્લેન જતું હોય છે અને નીચે પડ્યા બાદ તે ક્રેશ થાય છે અને એક સાથે બસો અડતાલીસથી વધારે પેસેન્જર્સ આ પ્લેનમાં સવાર હતા, જેઓ કેટલાય સપનાઓ લઈને બેઠા હતા. કેટલાક લોકો એમના પરિવારને મળવા જઈ રહ્યા હતા, તો કેટલાક લોકો એમના પરિવારથી દૂર પોતાના કારકિર્દી બનાવવા માટે, પૈસા કમાવા માટે જઈ રહ્યા હતા. તો આવી જ આ ઘટનાઓ વચ્ચે કેટલાક લોકો પોતાના પરિવાર સાથે સેલિબ્રેશન કરવા માટે ભારતમાં આવ્યા હતા, તો કેટલાક લોકો પોતાના પરિવારને મળવા લંડન જઈ રહ્યા હતા.
આવા અલગ અલગ અનેક ઉદ્દેશો સાથે લોકો જઈ રહ્યા હતા અને આ પ્લેનમાં સવાર હતા. ત્યારે ખાસ ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ એવું કહેવામાં આવી રહ્યું છે અને સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે પોતાના દીકરી અને પોતાના જે કાંઈ પણ પત્ની છે એને મળવા માટે તેઓ લંડન જઈ રહ્યા હતા અને ત્યારબાદ તેઓ ત્યાં રોકાવાના હતા અને આ ઘટના બની છે ત્યારે અચાનક સૌ લોકોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે. સૌ લોકો ઘેરા શોકમાં ડૂબી ગયા છે. ત્યારે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા ને આવા એવા રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.